સન્માન એમને પણ ખૂબ ખૂબ તાળીઓથી વધાવી લ્યો, જેમને તલવાર આપીને સન્માન કર્યું. હમણાં અમદાવાદમાં મારો સોલામાં પ્રોગ્રામ હતો. સન્માન બુકેનું થાય, સન્માન તલવાર આપીને કોઈ કરે, સન્માન કોઈ મોમેન્ટો આપીને કરે, પણ એ ડાયરો એટલો બધો અમારો બાબા ઠાકોરનો પરહિલો હતો કે મને લાંબા હાથાનું ધાર્યું આપીને સન્માન કર્યું. એ કે હવે લડી લેવું છે, કાંઈ વાંધો નહીં. મેં કીધું ટાણું આવશે તેથી લડી લઈશું યાર, આ તો સમય છે, ક્યારેક ક્યારેક રિચાર્જ કરાવવા પડે યાર. હા બાપા, ભાઈ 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 મુકેશભાઈ, આમ તો હું એનો સાક્ષી છું, કોઈ રૂડું લગાડવા માટે નહીં. અને મેં કોઈ દી ક્યાંય ચાઇનાનો પંપ વાપર્યો નથી, સાચું બોલું છું એટલે લગભગ અરે વાંધા હાલે યાર. બાકી પગમાં પડી જાઉં ઢીસણિયા થઈ જાવ, મારે ક્યાં કાલથી કોઈ તકલીફ જ છે, તમે જાણો છો. જેના મેઘાણીએ લખ્યું છે ધરા પર મારે કોઈ દુશ્મન નથી એવો કાયરો અહંકાર કરતા. એ તો કાયર માણા એમ કે મારે એકચ્યુઅલી કોઈ સાથે વાંધો નથી, મરદ માણાને ક્યાંક ને ક્યાંક હોય જ યાર. મુકેશભાઈ, આજ દી સુધીમાં કોઈ પણ ડાયરો હોય, ક્યાંય પણ હોય, એ બધાયના ટાણા હાચવા છે. હું સ્ટેજની સાક્ષીએ કહું છું, રૂડું લગાડવા માટે નહીં, હવારમાં કવર વધુ લેવા માટે નહીં, પણ જેને જેને આમંત્રણ આપ્યા છે અને મુકેશ બાંભાની હાજરી હોય એના ટાણા હાચવા છે. હમ ચલતે હૈ જીસ રાહ પે વો જમીન ભી હમ સફર હો જાતી હૈ યાર. હવે સાંભળજો, અમે જ્યાં હાલી એ જમીન હમ સફર થઈ જાય છે. હમ જ્યાં ખડે રહેતે હૈ લાઈન વહાં સે શુરુ હોતી હૈ. આવું હુનર રાખજો યાર. પછી એકચ્યુઅલી નહીં થાય ને હવે આપણેથી એકચ્યુઅલી આમ નહીં થાય કે દયાળુએ દશા કેવી કરી મારા જીવનની, આ દયાળુએ દશા કેવી કરી મારા જીવનની. કોઈને મગરૂર લાગુ છું તો કોઈને નિખાલસ લાગુ છું, ખરેખર તો હાવ ખાલી છું યાર, છતાં ભરપૂર લાગુ છું. અને હવે નીકળી સાંભળજો, તમારા માટે આ પડકારો કરો છો ને મને લાગે છે આ બધા તૂટેલા છે યાર. આ દર્દ જે દિલમાં હોય છે એ આવીને બહાર બોલે છે. દર્દ જે દિલમાં હોય છે એ આવીને બહાર બોલે છે. રહે છે મૌન આખો, પણ તમારી અશ્રુ ધાર બોલે છે યાર. ભલે તમે કાંઈ ન બોલતા હોય પણ તમારી આહુડાની ધાર કહી દેશે કઈ તકલીફ થઈ છે યાર. આ દર્દ જે દિલમાં હોય છે એ આવીને બહાર બોલે છે. અને હવે સાંભળજો આ કડી કે ખફા થાશો નહીં, તમારો પ્યાર બોલે છે. ખફા થાશોમાં તમારો પ્યાર બોલે છે. અરે હું નથી બોલતો કે તો મારા હૃદયના ધબકાર બોલે છે. આ દર્દ જે દિલમાં હોય છે એ આવીને બહાર બોલે છે. અને રહે છે મૌન આખો, પણ તમારી અશ્રુ ધાર બોલે છે યાર. અને હવે સાંભળજો આ કડીમાં તમારી યાદ આવે તો મનોમન વાત કરું છું, તમારી યાદ આવે તો મનોમન વાત કરું છું. અરે હું તો હાંભળ્યા કરું છું, પણ મારા હૃદયના ધબકાર બોલે છે. દર્દ જે દિલમાં હોય છે એ આવીને બહાર બોલે છે. રહે છે મૌન આખો, પણ તમારી અશ્રુધાર બોલે છે. સાહેબ, હજી મૂછના દોરા ફૂટ્યા હતા અને ફાંસીના માચડા હામું જોઈને મરક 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 દાંત કાઢતા હતા. એ કે ભગતસિંહ મરવાની બીક નથી લાગતી, લગ્ન નથી કરવા? કે અબ તો આઝાદી મેરી દુલ્હન બનેગી, આ મારી પ્રતિજ્ઞા છે યાર. મરવાની બીક તો બાયલાન ખદડાને લાગે, મને થોડી લાગે. યાર છે ચીડીઓ છે મેં બાટ લડાવા અને ગીદડનું મેં શેર બનાવવા, 1.25 લાખ તો એક લડાવા, તા ગુરુ ગોવિંદસિંહ નામ કહાવા. આ સરદારના સાહેબ આના દિવસો ઉજવો ને તેથી અમને એમ થાય કે હવે બરાબર છે યાર. આનું મોટી મોટી નથી કરતો, આ બધા એના સાક્ષી છે. મેં આજથી 5 વર્ષ પહેલા ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવને વાંચતો હતો ને, આ સરસ્વતીની સાક્ષીએ કહું છું, તેથી મેં પ્રતિજ્ઞા લીધી હતી કે ખોળિયામાં પ્રાણ હોય, આ ડાયરાની દુનિયામાં જ્યાં સુધી હોય ત્યાં સુધી 23 માર્ચ એટલે રાજ્યગુરુ સુખદેવ અને ભગતસિંહનો શહીદ દિવસ. એ દુનિયાના કોઈ પણ હિમાલયમાં ડાયરો હોય એનો રૂપિયો ખપે તો મને ગાની માટી ખપે, ભલા માણા એક દિવસ એના માટે કુરબાન છે આપણો યાર. આ પૈસાનો એવો પાવર છે યાર, પૈસા વાળો હોય ને હાવ ગાંડી પાસીનો હોય ને તો એ દુનિયા સલામું મારે, ભલે બુદ્ધિ ન હોય. અને એમ કે ને એકચ્યુઅલી આમાં ગુલાબજાંબુ ચેન્જ કરી નાખો, આમાં એકચ્યુઅલી આ રાખો, એટલે બધા એમ કે હા બાપા એ બરાબર છે, બરાબર છે, બરાબર છે. કાજીની કૂતરી બીમાર પડી ને તો આખું ગામ કૂતરીની ખબર પૂછવા જતું. કૂતરી એટલે તમને ખબર છે, કૂતરાની માં એટલે કૂતરી. હા, એની દાદીમાં તો એને કૂતરી જ કહેવાય, એની ગઢીમાં તો એને કૂતરી જ કહેવાય, એમાં કાંઈ એનું ઉપનામ ન હોય. હું ઘણી વાર કહું છું, આ માથામાં પેલા, હવે તો શેમ્પુ નામદેવ બાપુ બહુ સારા આવી ગયા, રામ બાપુ. એ પેલા માથામાં નીખું અને ટોલા પડતા હતા. ગામડામાં રહેતા હોય એને પૂછજો તમે, હવે તો બહુ સારી સુવિધા થઈ ગઈ. એ નીખ હોય ને માથાની નીખ, એને પ્રમોશન મળે એટલે નીખમાંથી એ ફાટીને ધુવાડે જાય, પ્રમોશન મળે એટલે એ ટોલો કહેવાય. પછી ટોલો ટોલો જ રહે, ટોલાનું કોઈ પ્રમોશન ન હોય, બે નખમાં આવી જાય એટલે ફૂટી જાય, એમાં બીજી વાત ન હોય. અને ભે હોય તો પાડી, અને પાડીમાંથી ખડેલું થાય, ખડેલામાંથી મોટી પોપટભાઈ ભે થાય. પણ પાડો પાડો જ રહે, જન્મે તો પાડો ને મરે તોય પાડો, એમાં કોઈ એનું ઉપનામ છે જ નહીં, એનું કોઈ પ્રમોશન નથી. હું જે આપને વાત અહીંથી કરું છું સાંભળજો. કાજીની કૂતરી મરી ગઈ તો દુનિયા ગામ ખબર પૂછવા ગયું, શું કામ? કાજી પૈસા વાળો હતો, નાણા વગરનો નાથીઓ અને નાણા નાથાલાલ, નાથીઓ નાથીઓ કરતા હોય પણ પૈસા થઈ જાય, આવો નાથાલાલ, એકચ્યુઅલી નાથાલાલ આ આવી જાઓ, એકચ્યુઅલી નાથાલાલ સોફા ઉપર આવી જાઓ, એકચ્યુઅલી આ આવી જાઓ. નાથાલાલ ઉઘાડા પગે હતા તેથી નાથીઓ નાથીઓ આખું ગામ કરતું.
એટલે હું કહું છું, માલ હે તો મોહબ્બત. હું ગાંડો નથી થઈ ગયો કે આ કથા કરું છું કાયમ ડાયરામાં. કાજીની કૂતરી મરી જાય તો ગામ ખબર પૂછવા જાય, પણ એક દી એવો આવ્યો કે કાજી મરી ગયો ને તેથી શમશાનમાં કાગડા ઉડતા હતા કે હવે હારું કોને લગાડવું યાર. આ દુનિયા તણા દોરંગના તમે ધોખા કદી ધરશો નહીં. આ દુનિયા દોરંગી છે, તમારું માર્કેટમાં હાલી જાતો વાહ વાહ ઈ જ કરતા હોય અને પગથિયું છાંડી જાવ તેથી વાતું વાહામાં ઈ જ કરતા હોય. ઈ આ દુનિયા છે. અને હમ ચલતે હૈ જીસ રાહ પે વો જમીન ભી હમ સફર હો જાતી હૈ યાર. તો અમે જ્યાં હાલી ઈ જમીન હમ સફર થઈ જાય છે. હમ જ્યાં ખડે રહેતે હૈ લાઈન વહાં સે શુરુ હોતી હૈ.